સ્ટેજ પર જઈને ધબા ધબી બોલાવું છું. હાલો, Lakhani આવ્યો છું બનાસકાંઠામાં. ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ. બોલો હિંગળાજ માત કી જય. ભાઈ, ખાસ આજે લાખણીમાં આવ્યો છું બનાસકાંઠાના અને લાખણીવાળાને કહીશ કે બસ આવી રીતના પ્રેમ આપતા રહેજો. અમારું જે ખજૂરભાઈનું શુદ્ધ સિંગતેલ છે, પાંચ લીટર અને પંદર કેજીમાં છે, તો સપોર્ટ કરતા રહેજો. સ્ટેજ પર જઈને ધબા ધબી બોલાવું છું. હાલો, ખુરશી હોય કે ન હોય, મોટું સ્ટેજ હોય કે ન હોય, પણ પલોઠી વાળીને બેહી જવું એ કોઈ બનાસકાંઠાથી શીખ્યો વાલાઓ. બનાસકાંઠાની અંદર ખજૂરભાઈનું શુદ્ધ સિંગતેલ ઘરે ઘરે વેચાવા માંડ્યું, એનું કારણ એમનામ નથી. દિલથી એકવાર જેને માની લીધો એના માટે જીવ આપી દે બનાસની ધરતી વાલાઓ. આજે લાખણીમાં આવ્યો છું. મારું ખજૂરભાઈનું શુદ્ધ સિંગતેલ છે, મારું પોતાનું બ્રેન્ડ છે, મારા કોઈ બીજા બ્રેન્ડ નથી. અને તમને બધાને વચન આપું છું કે ક્યારેય એક પૈસાની પણ બેઈમાની તમારી લોકો સાથે નહીં કરું. અત્યારે જુઓ, ડોક્ટરો સલાહ દેવા માંડ્યા, કાચા શાકભાજી ખાવ, કાચી વસ્તુ ખાવ. આપણી જે સિંગ છે એ કાચી હોય, એમાંથી તેલ બને છે. ભાઈ, આ મારા ભલાભાઈ જો, ભલાભાઈ અહીંયા જો, અહીંયા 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 જો, આ મારા ભલાભાઈ જોઈ લો તમે, અમારું તેલ લીધું છે પાંચ લીટર, કાંઈ ઘટે નહીં. ઢોલવાળા બંધ કરો. જય માતાજી. જો ગાડી ગાડી જોજો જો. તો ये था हमारा Lakhani. Lakhani में बहुत मजा आया सभी लोगों के साथ. તમે તમારું તેલ નોંધાવી લેજો, આ નીચે નંબર છે, એમાં કોન્ટેક્ટ કરીને તો સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.